નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેન્યાના દરિયાકાંઠાના વિસ્તારમાં કવેલામાં એક નાનું પાંચ વિમાન ક્રેશ થતાં 12 લોકોના મોત થયા છે. વિમાન ડાયલનથી ત્યારે કિચવા ત્યારે ટેમ્પો જઈ રહ્યું હતું. સ્થાનિક અધિકારીઓ અને ઉડ્ડયન અધિકારીઓ ત્યારે અકસ્માતની પુષ્ટિ કરી છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો આ અકસ્માત સવારે થયો હતો, જ્યારે આકાશ સ્વસ્થ હતું, પરંતુ ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ અકસ્માત ડાયની હવાઈ પટ્ટીથી લગભગ ત્યારે મિત્રો 400 કિલોમીટર એટલે કે 24 માઇલ દૂર એક ડુંગરાળ અને જંગલી વિસ્તારમાં થયો હતો. કવેલા કાઉન્ટી કમિશનર ત્યાં સ્ટીફન ઓરેને જણાવ્યું હતું કે ક્રેશ સ્થળ પર બચાવ કામગીરી ચાલી રહી છે, વધુ વિગતો પછીથી જાહેર કરવામાં આવશે. મીડિયા અહેવાલ અનુસાર ત્યારે મિત્રો એસવાયસીસીએ ત્યારે નાનું વિમાન ડાયમંડ એરપોર્ટ ઉડાન ભર્યું હતું. તેને 12 મુસાફરોને લઈ જઈ રહેલી ચાર્ટર્ડ ફ્લાઇટ હતી. જો કે મિત્રો, કવેલા સિમ્બા ગોલિંગના વિસ્તારમાં વિમાન અચાનક ક્રેશ થયું હતું. ઘટના સ્થળે હાજર ગ્રામજનો જોરદાર વિસ્ફોટ અને ધુમાડાના ગોટા જોવા હોવાની જાણકારી છે. સ્થાનિક લોકોએ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં બધું નાશ પામ્યું હતું. કેન્યા ત્યારે સિવિલ એવિએશન ઓથોરિટી એક નિવેદન જારી કરીને જણાવ્યું હતું કે વિમાનમાં સવાર તમામ 12 લોકોના મૃત જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.